જુનાગઢ જિલ્લાના માળિયા હાટીનામાં રેલવે ફાટક પાસે બનેલ અંડર બ્રિજ શોભાના ગાંઠિયા સમાન હોય તેમ પહેલા ચોમાસામાં જ સ્વિમિંગ પુલ જેવા દ્રશ્યો સર્જાયા છે જુનાગઢ જિલ્લાના માળિયા હાટીનામાં રેલવે ફાટક પાસે બનેલ અંડરબ્રિજ વર્ષના પહેલા ચોમાસામાં જ સ્વિમિંગ પુલ બન્યો છે શહેરમાં એન્ટ્રી થતા રેલવે લાઇન આવેલી છે અને અહીંયાથી લોકોની અને વાહન ચાલકોની વધુ અવર જવર રહે છે એક માળિયા હાટીનાના આગેવાનો દ્વારા રેલવેને રજૂઆતો કરી અને અંડરબ્રિજ મંજૂર કરાવ્યો હતો અને થોડા સમયમાં નિર્માણ થઈ ગયો છે પરંતુ બ્રિજમાં પાણી નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવાના કારણે અંડરબ્રિજ સ્વિમિંગ પુલમાં પરિવર્તિત બન્યો છે એક કહેવત મુજબ એક ઘા અને બે ટુકડા જેવી સ્થિતિ અત્યારે માળિયા શહેરમાં આવેલ રેલવે અંડર અંડરબ્રીજની જોવા મળી રહી છે હાલ અહીંયાથી પસાર થતા લોકોને ભલે અત્યારે અવરજવર કરવામાં ફાટક ખુલવાની રાહ જોવી પડે પરંતુ હાલ માળિયા હાટીનામાં સ્વિમિંગ પુલ નથી જેથી અત્યારે રેલવે અંડરબ્રીજ માળિયા હાટીના તેમજ અહીંયાથી પસાર થતા લોકો માટે સ્વિમિંગ પુલની કરજ સારતું દેખાઈ રહ્યું છે પ્રમુખ સૌરાષ્ટ્ર રેલવે પેસેન્જર હિતરક્ષક સમિતિ આપ લોકો જોઈ શકો છો અને આજે અમારી સાથે આ રેલવે સલાહકાર સમિતિના સભ્ય છે અમિતભાઈ સિસોદી દેવજીભાઈ પટેલ મહેશભાઈ ખાનાભાર બનેશીભાઈ એવી આવેલા છે અને આજે તમે જોઈ શકો છો હમણાં તાજેતરમાં જ બનેલો અંડરગ્રાઉન્ડ પુલ કે જે મુશ્કેલી ન થાય ને આમાંથી વાહનો પસાર થઈ શકે પાખાતોમાં તો વાહન પસાર થઈ શકે એવી સ્થિતિ જ નથી કારણ કે થોડો ઘણો પણ વરસાદ આવે લાખો બેઠો પુલથી ભરચક થઈ જાય છે અને એક પણ વાહન ન નીકળી શકે એવી સ્થિતિ છે જે વખતે બન્યો ત્યારે સોશિયલ મીડિયા દ્વારા આમાં ભ્રષ્ટાચારની ગંધ છે એવું લખીને જાહેરાત રીતે પણ આપેલ છે અને અધિકારીઓ મારી દ્રષ્ટિએ જાણતા હોવા છતાં આ બાબતમાં કંઈ લક્ષ લીધું નથી અને અગાઉ પણ આ બાબતમાં વિનંતી કરવામાં આવેલ છે એ બાબત એની પણ અનેક વિનંતી કરવામાં આવેલ છે પણ રેલવે સલાહકાર સમિતિએ જે લખીને આપેલ છે તેનો પણ આજે સુધી ઉકેલ નથી થયો ઉપરાંત એ જયારે રેલવેમાં ક્રોસિંગ થાય છે ત્યારે એક નંબરમાંથી બે નંબરમાં પેસેન્જર જવા માટે તકલીફ પડે છે બે નંબરમાંથી એક નંબરમાં જે લોકો આવે છે ને બહાર નીકળવા માટે તકલીફ પડે છે ઓવરબ્રિજ મંજૂર થયેલો છે જયારે કામ થયું હતું ત્યારે તેને માટે પણ કરી વખત હજુ ઓવરબ્રિજ પણ કરવામાં નથી આવતો ત્યારે આજે અમે લોકો રેલવે સલાહકાર સમિતિના સભ્યો સાથે બધા વિનંતી કરીએ છીએ કે રેલવે વિભાગ આ બાબતમાં ધ્યાન આપે અને વહેલા મેલું આ કાજે પરિપૂર્ણ કરે ના મુશ્કેલી છે કાયમી ધીરે દૂર કરે તો જ આ પૈસા લેખે લાગે બાકી તો પૈસા પાણીમાં જેવી સ્થિતિ છે લાખ લાખ સવા ત્રણ કરોડ ના ખર્ચે મારા ખ્યાલથી પાણી નિકાલની ની કોઈ સરકાર વ્યવસ્થા કરે છે તંત્રી નથી હોય તો પાણી ભરાય નઈ પણ અત્યારે ત્યાંથી ઉપાડી લીધું સ્થળ ઉપર તો પાણીનો નિકાલ કઈ રીતે થાય મને